નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત ચેનલની અંદર. આજે તારીખ સત્યાવીસ મે બે હજાર ચોવીસ ને વાર સોમવાર. આજના થરાદ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, આજે પણ થરાદ માર્કેટ યાર્ડની અંદર જીરુનો રેકોર્ડ બ્રેક ભાવ છ હજાર બસો રૂપિયા નોંધાઈ રહ્યો છે. આજે પણ જીરુના ભાવમાં સો રૂપિયાનો ઉછાળો જોવા મળી રહ્યો છે. જીરુની બજાર અત્યારે છ હજાર પ્લસ જોવા મળી રહી છે. તો ચાલો આપણે જાણી લઈએ કે આજે રાયડો, જીરું અને અજમાના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના થરાદ માર્કેટ યાર્ડના ભાવ જોઈએ તો જીરું સુડતાલીસોથી છ હજાર બસો રૂપિયા, રાયડો એક હજાર સિત્તેરથી અગિયારસો ને સાઠ રૂપિયા, એરંડા એક હજાર એંશીથી અગિયારસો ને ત્રીસ રૂપિયા, સુવા અઢારસોથી એકવીસો ને પચાસ રૂપિયા, રજકો આડત્રીસોથી અડતાલીસો રૂપિયા, ચીકુડી બે હજારથી પચીસો ને પચાસ રૂપિયા, મેથી અગિયારસોથી પંદરસો રૂપિયા, રાજગરો અગિયારસો પચાસથી તેરસો ને પંદર રૂપિયા, ઈસબગુલ છવ્વીસો પચાસથી એકત્રીસો ને સાઠ રૂપિયા, અજમો સોળસો પચાસથી છત્રીસો ને પચાસ રૂપિયા અને વરિયાળી એક હજારથી સોળસો ને એકોતેર રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ હતા આજના થરાદ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ.